નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર રાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. જગત જનનીના ધામમાં ભક્તોનું ઘોડાપુર, જય અંબેના નાદથી ગુંજી ઉઠી ગિરિમાળાઓ. લકી ડ્રોમાં પસંદ થયેલા 48 વિદ્યાર્થીઓને કોંગ્રેસ આપશે મફતમાં લેપટોપ. અમદાવાદમાં યોજાનાર એન્જીનિયરિંગ એક્સ્પો અંગે ટોક શોમાં ગહન ચર્ચા. માણસ છે માનવતાનો સીડીનું આજે થશે વિમોચન. હવે ટેલિવિઝન ઉપર નવો મેજિક શો. ગુજરાતમાં my ટીવીએસનું એબીસી બેરિંગ્સ ગ્રુપ સાથે જોડાણ.
અલે, કેમ જાતે ને જાતે થપ્પડો મારે છે?
ચૂંટણી જીતવા.
અરે ભાઈ, ચસકી ગયું છે તારું. ચૂંટણી છે ક્યાં?
ગુજરાતમાં.
આ તો પછી ગુજરાતમાં કામ શું કર્યું?
ઉત્સવો અને મેળા.
ગુજરાતના ખેડૂતોની દુર્દશાનું શું?
ગુજરાતના વિદ્યાર્થીઓની આત્મહત્યાનું શું?
ગુજરાતના આદિવાસીઓની જમીનનું શું?
ગુજરાતના ગુમ થયેલા બાળકોનું શું?
ગુજરાતમાં ગૌચરની લાણી કરી એનું શું?
ગુજરાતના 30 લાખથી વધુ બેરોજગારોનું શું?
અને ગુજરાતે 10 વર્ષથી મૂકેલા વિશ્વાસનું શું?
શું થપ્પડથી 10 વર્ષની દુર્દશા ભૂલી જશે ગુજરાત?
આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
આદ્યશક્તિમાં અંબાની આરાધનાનો પર્વ એટલે કે ભાદરવી પૂનમ. દેશભરમાંથી માઈ ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે અહીં આવી ચડે છે. જય અંબેના નાદનો ગુંજરાવ અરવલ્લીની ગિરિકંદરાઓને ગંજવી રહ્યો છે, ત્યારે લાખોની સંખ્યામાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. આદ્યશક્તિ જગત જનનીમાં અંબાના દ્વાર એક વિશિષ્ટ પ્રકારની અનુભૂતિ ભક્તો કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુમાં અંબાના ધામમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર પણ સાબદું કરી દેવાયું છે. લગભગ 15 લાખથી વધુ ભક્તોએ દર્શનનો લાભ લીધો છે, જ્યારે 5000 જેટલી ધજાઓ પણ ચડાવવામાં આવી. તો બીજી બાજુ એસટીની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મા અંબાના ધામમાં આવતા શ્રદ્ધાળુઓએ સ્વયં શિસ્ત પણ દાખવી અને એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું. ચાકાચોંધ શણગાર વચ્ચે મા અંબાનો શણગાર પણ અનિમેષ નેત્રે જોતા જ રહી જવાય તેવો કરાયો હતો. ગુજરાત પ્રજા વિકાસ દર્શન કાર્યક્રમ હેઠળ રાજ્યમાં ઉચ્ચ શિક્ષણનું સ્તર ઊંચું આવે તે હેતુસર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ધોરણ 12થી પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીના વિદ્યાર્થીઓને ફ્રી લેપટોપ આપવાની મહત્વાકાંક્ષી યોજના જાહેર કરાઈ હતી, જે અંતર્ગત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ લેપટોપ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશનનો પ્રારંભ કરાવ્યો છે.
ગુજરાત આઈટીના ક્ષેત્રમાં સૌથી પછાત રાજ્ય રહ્યું છે. આંધ્રપ્રદેશ જેવું એકદમ છેવાડાનું રાજ્ય છે, એ રાજ્યની અંદર આજે દુનિયાની શ્રેષ્ઠ જે IT કંપનીઓ છે એનું ડેસ્ટિનેશન બની ચૂકી છે. જ્યારે ગુજરાતમાં એક સમખાવા પૂરતી પણ મલ્ટીનેશનલ IT company આવી. એના મૂળમાં એ છે કે ભારતીય જનતા પાર્ટીએ 17 વર્ષમાં ગુજરાતના જે વિદ્યાર્થીઓને આઈટીના ક્ષેત્રમાં જે ટ્રેનિંગ આપવી જોઈએ આપી નહીં, અને એને કારણે ગુજરાતનો વિદ્યાર્થી પણ પાછળ રહ્યો અને ગુજરાતનું IT ક્ષેત્ર પણ પાછળ રહ્યું. કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે બીએ થયેલો હોય, બીકોમ થયેલો હોય, કોઈ પણ વિદ્યાશાખાનો વિદ્યાર્થી કે વિદ્યાર્થીની હોય, એના હાથની અંદર લેપટોપ હોવું જોઈએ, આઈટીમાં નિષ્ણાત હોવો જોઈએ અને એને કારણે એની જે નોકરી મેળવવાની ક્ષમતા છે એમાં એના દ્વારા જ વધારો થઈ શકે છે. એટલે કોંગ્રેસ પક્ષની સરકાર 2012 પછી જે અસ્તિત્વમાં આવવાની છે એ તમામ વિદ્યાર્થીઓના હાથમાં વિનામૂલ્યે લેપટોપ આપીશું અને એના માટેનું રજીસ્ટ્રેશન, ઓનલાઈન રજીસ્ટ્રેશન આજથી કોંગ્રેસની વેબસાઇટ ઉપર શરૂ થયું છે અને એ વેબસાઇટની અંદર જેટલા વિદ્યાર્થીઓ કે વિદ્યાર્થીનીઓએ રજીસ્ટ્રેશન કર્યું હશે એમને એમાંથી ડ્રો કરીને દરેક રિજિયનના વિદ્યાર્થીઓ પસંદ કરીને 50 જેટલા વિદ્યાર્થીઓને અમે ફ્રી લેપટોપ આપીશું.
ઓનલાઈન રજીસ્ટ્રેશન બાદ લકી ડ્રોમાં પસંદ કરાયેલા 48 વિદ્યાર્થીઓને કોંગ્રેસ તરફથી વિનામૂલ્યે લેપટોપ આપવામાં આવશે. રજીસ્ટ્રેશન માટેના ફોર્મનું વિતરણ રાજ્યની તમામ કોલેજો ખાતે કરવાની પણ વ્યવસ્થા ગોઠવાઈ છે. લકી ડ્રો ચૂંટણી અગાઉ યોજાશે. ઓનલાઈન રજીસ્ટ્રેશનનો પ્રારંભ કરાવતા અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને લેપટોપ આપવાથી ગુજરાતના વિદ્યાર્થીઓ વૈશ્વિક સ્પર્ધા કરી શકશે. કોંગ્રેસની સરકાર રચાતા જ ફ્રી લેપટોપની યોજના અમલમાં મૂકવામાં આવશે.
અમદાવાદમાં યુનિવર્સિટી એક્ઝિબિશન હોલ ખાતે 5મીથી 8મી ઓક્ટોબર દરમિયાન એન્જિનિયરિંગ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અમદાવાદમાં સરકારના સચિવો અને ઉદ્યોગકારો વચ્ચે એન્જિનિયરિંગ, ઉદ્યોગ અને ગુજરાત વિષય ઉપર ટોકશો યોજાયો હતો, જેમાં વિવિધ વિષયો પર ગહન ચર્ચા હાથ ધરાઈ હતી. આ એક્સપોમાં 200થી વધુ ઉદ્યોગકારો ભાગ લેશે, જ્યારે 17,000થી વધુ પ્રોડક્ટ્સો અહીં ઉપલબ્ધ હશે.
इंजीनियरिंग एक्सपो में ये बार 200 से अधिक पार्टिसिपेंट्स हैं, जो 5 तारीख से शुरू होगा, 5 अक्टूबर से यूनिवर्सिटी ग्राउंड में 200 से अधिक पार्टिसिपेंट्स होंगे। तकरीबन 15 से 17 हज़ार से ज़्यादा प्रोडक्ट्स होंगे, टेक्नोलॉजी होंगी नई। और हम ये सोच रहे हैं कि तकरीबन 100 करोड़ रुपए का बिजनेस इन 4 दिनों में ट्रांजैक्ट किया जाएगा। आज देश के 20 से 25 सिटीज़ से यहाँ पे एग्जिबिटर्स आए हुए हैं। हम ना कि इन 25 सिटीज़ को बट बल्कि हर एक को गुजरात में और गुजरात के बाहर ये बताना चाहते हैं कि Gujarat itself is a big market for products, for technology, for SMEs। और ये हमारी यहाँ पे कोशिश है। ये नया हो रहा है इंजीनियरिंग एक्सपो।
લગભગ 100 કરોડથી વધુના બિઝનેસની શક્યતા પણ જોવાઈ રહી છે. અમદાવાદમાં યોજાયેલા ટોક શોમાં ઉદ્યોગ સચિવ મહેશ્વરી સાહુ, અદાણીના સલાહકાર બકુલ ધોળકિયા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યોથી પ્રભાવિત થઈ અનેક સાહિત્યની રચના થઈ છે, ત્યારે એમાં વધુ એક ઉમેરો કર્યો છે અશ્વિન ભાવસારે. નરેન્દ્ર મોદીની જીવનશૈલીથી પ્રભાવિત થઈ એક ઓડિયો સીડી બહાર પાડી છે, જેમાં મુખ્યમંત્રીના કાર્યોની અને વ્યક્તિત્વ આધારિત 5 જેટલા ગીતોની રચનાને આવરી લેવાઈ છે.
ના સીએમ પદે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ બિરાજમાન થયા અને અમુક કાર્ય પદ્ધતિને એમના સિદ્ધાંતોથી ક્યારેક કોઈક માણસ અચાનક ગમતો થઈ જાય, એ રીતે એમના સિદ્ધાંતો, એમની કાર્ય પદ્ધતિથી એક વિશેષ પ્રકારની લાગણી મારા અંતઃકરણમાં ઉત્પન્ન થઈ. એના હિસાબે મને એમ થયું કે જેમ લાલુ પ્રસાદ યાદવ માટે થઈને એક માણસે હનુમાન લાલુ ચાલીસા બનાવ્યા, એ રીતે આપણે પણ નરેન્દ્ર મોદી સાથે કંઈક બનાવવું એવો વિચાર કરે. વિચારને અમલ મૂકવા માટે થઈને અનાયાસે મા ભગવતીની કૃપા હશે તો મને મુંબઈના અશોક અંજામ કવિ મળ્યા. એમને કહ્યું કે આવા ગીતો લખવા છે અને એ ગીતો લખીને તુરંત જ મેં જોયું તો બહુ સારા શબ્દો છે. મૌલિક સંગીત મારે ઉત્પન્ન કરાવવું હતું, માટે કમ્પોઝ કરાવ્યું મેં ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે. એ ગીતોને બોમ્બેની અંદર મેં રેકોર્ડિંગ કરાયા આપ્યું. માણસ છે માનવતાનો. નરેન્દ્ર મોદી સાહેબની પ્રકૃતિ અને નેચર ઉપરના 5 ગીતો છે અને 2 ગીતો ગુજરાતની અસ્મિતા ઉપરના છે. એ બંને ગીતો અને 5 ગીતો સાથેની એક સીડી માણસ છે માનવતાનો મેં મોદી સાહેબને પણ અર્પણ કરી. એ પોતે પણ ખુશ થયા. એમના ઉદ્ગાર હતા કે વાલા તમે મને ધન્ય કરી દીધો. પણ એને લોન્ચિંગ કરવું અને પબ્લિકની પાસે મોકલવીને એક એક ગુજરાતીને ઘરમાં આ સીડી વાગે એવો એક અભિગમ હોવાથી મેં સાહેબને એમ કહ્યું હતું, સીએમ સાહેબને, કે આપણે વહેંચવી છે, વેચવી નથી. એ ભાજપ સાથે સંકળાયેલા અમુક મહાનુભાવો સાથેનો કોન્ટેક્ટ કર્યો અને એમના હાથે વિમોચન કરવાની મારી એક અભિલાષા હતી અને ત્રાદશ કરવા માટે થઈને 30મી તારીખે અમદાવાદ એલિસબ્રિજ ટાઉન હોલ ખાતે આનું ગુજરાતી ગીતોનું એક કાર્યક્રમ અને સાથે આ સીડી મફત આપી, એમાં વસનાબેન પાટીલ સાથે, નથુનાથ ગઢવી સાથે, એવા રેખાબેન ઉપાધ્યાય, નિમેશ દેસાઈ જે ગુજરાતનો નાટ્ય અવધૂત છે, એ બધાની સાથે મેં આ કાર્યક્રમનું આયોજન 30મી તારીખે રવિવાર.
રેખા એન્ટરપ્રાઇઝ મુંબઈ પ્રસ્તુત અને અશ્વિન ભાવસાર વાલા નિર્મિત ગુજરાતી ગીતોની રમઝટનું જે એમણે આલ્બમ બનાવેલું છે એ ગુજરાતની એક ભાતીગળ ભૂમિકા માટે એક અનેરું પ્રદાન છે. ખાસ કરીને તેમણે આ ગીતોની આલ્બમ બનાવવાનો વિચાર મોદી સાહેબની એક આગવી આભા અને પ્રતિભાથી અંજાઈને તેમણે આલ્બમ બનાવવાનું નક્કી કર્યું.
ત્યારે બે ગીતોને રાજ્યની ઐતિહાસિક અને અમીટ સંસ્કૃતિની ઝલક ઉપર બનાવાયા છે. સુંદર મજાના ગીત અને સંગીતથી સવારીને આ સીડી તૈયાર કરાઈ છે. અશ્વિન ભાવસારે મોદીના વ્યક્તિત્વથી પ્રેરાઈ માણસ છે માનવતાનો નામની એક સીડી બહાર પાડી છે. ગુર્જર નર કેસરીથી મુખ્યમંત્રીને બહુમાનિત કરાયા છે. પરિકથા અને મેજિકની વાતો બાળકોથી લઈને મોટેરાઓને પણ આકર્ષે છે. આવી જ એક પરિકથા ઉપર આધારિત નવી સિરિયલ બાલવીર સબ ટીવી ઉપર રજૂ થવા જઈ રહી છે, જેમાં કરિશ્મા તન્ના પરી, સમા સિકંદર ભયંકર પરી અને દેવ જોશી બાલવીરની ભૂમિકામાં જોવા મળશે. બાલવીરના પ્રમોશન માટે અમદાવાદના મહેમાન બનેલા સ્ટારકાસ્ટે જણાવ્યું હતું કે પરિકથાઓની વાર્તા તો આપણે સદીઓથી જોતા આવ્યા છીએ, પણ તેમાંથી ક્યારેય કંટાળો નથી આવતો. એક્ટર કરિશ્મા તન્નાએ 3 વર્ષના બ્રેક બાદ કમબેક કર્યું છે અને કમબેકની સાથે જ તેને પરીનો ગ્રાન્ડ રોલ મળ્યો છે. જોકે કરિશ્માને બર્ફી ફિલ્મના કેરેક્ટર જેવી ભૂમિકા ભજવવાની ઈચ્છા છે. જ્યારે ગાંધીનગરના દેવ જોશીએ જણાવ્યું હતું કે રિયલમાં બાલવીર બનવાનો ચાન્સ મળે તો વર્લ્ડને ગ્રીનરી અને ફ્લાવરથી ભરપૂર બનાવી દેવાની ઈચ્છા છે. મલ્ટીબ્રાન્ડ કાર સર્વિસમાં ટીવીએસ દ્વારા મલ્ટીબ્રાન્ડ કાર સર્વિસ પ્રોવાઈડર તરીકે ગુજરાતમાં બિઝનેસ વિસ્તારવાની જાહેરાત કરી છે. કંપનીનો ઉદ્દેશ અમદાવાદમાં આગામી થોડા વર્ષોમાં multi brand car service provider કેન્દ્રો સ્થાપીને એક જ સ્થળે તમામ સુવિધા પૂરી પાડવાનો છે.
इस जॉइंट वेंचर में हम लोग 12 से 15 unit workshop, multi brand workshop बैठेंगे एंड और आखिरी में we will take this joint venture to neighbouring states like Rajasthan और महाराष्ट्र। जैसे हम लोग का एक्सपीरियंस होता है, वो हम लोग इसका एक्सपेंड करेंगे।
કંપની હાલ પોતાના 32 કેન્દ્રો ધરાવે છે અને કંપની ઓટોમોબાઈલ ઉદ્યોગમાં પણ મજબૂત સ્થાન ધરાવે છે.
ગુજરાતના મુખ્યમંત્રી મેં કર્યું, મેં કર્યું ને હું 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 ના રટનમાંથી બહાર આવે તો સાંભળી શકે ને કે ગુજરાતની પ્રજા શું કહેવા માંગે છે.
આ ગુજરાતને ઊંધા ચશ્મા નહીં પણ આખા ઇન્ડિયાને ઊંધા ચશ્મા નરેન્દ્રભાઈ મોદી પહેરાવે છે. નરેન્દ્રભાઈની નેમ એ છે કે જૂઠું બોલો, વારંવાર બોલો અને બહુ મોટોથી બોલો. નર્મદા ડેમ બાંધવામાં આવ્યો છે એ કોંગ્રેસની દેન છે. સિંચાઈ ક્ષેત્રે પણ એને એક ડેમ નવો નથી બાંધ્યો. રાષ્ટ્રીય ધોરીમાર્ગો છે એ તો કેન્દ્રના પૈસા હાલે છે. ત્યાર પછી ગ્રામીણ જે સડક યોજના છે એમાં પણ 80% ફાળો તો કેન્દ્ર સરકારનો છે. જૂઠનો દસકો હોય ને સત્યનો સેંકડો હોય.
એટલે જ કહું છું, છૂટનો દશકો હવે પૂરો થાય છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.